સમાચારમાં આગળ વાત કરીએ કડિયાણાની, તો કડીયાણા પાસે પાણી પુરવઠાની પાઇપલાઇનમાં ભંગાણ જોવા મળી રહ્યું છે. નર્મદાના પાણીથી વંચિત જોવામાં આવી રહ્યું છે. હળવદના કડીયાણા પાસે આવેલ જૂથ યોજનાની પાણીની લાઈન વારંવાર તૂટે છે, પણ તંત્ર દ્વારા યોગ્ય રિપેરિંગ કરવામાં આવતું નથી. આ જૂથ યોજનાની લાઈનમાંથી કડીયાણા, દેવીપુર, ચરાવડા જેવા ગામ અને પીવાનું પાણી મળે છે. ઉનાળામાં પણ રોડનું કામ ચાલતું હતું ત્યારે લાઈન તૂટી ગઈ હતી અને હમણાં પણ આ લાઈન તૂટી ગઈ છે. આ તંત્ર વારંવાર લાઈન તૂટે પણ સારી રીતે રિપેરિંગ કરતું નથી. આ અગાઉ પણ અમે અહેવાલ પ્રસ્તુત કરેલો છે ત્યારે માંડ માંડ પંદર દિવસે લાઈન રિપેરિંગ કરી, તો અવારનવાર લાઈન તૂટી જાય છે કે તોડવામાં આવે છે તે પણ એક સવાલ ઊભો છે.
તમારું નામ જણાવજો પહેલાં.
મારું નામ ગિરીશભાઈ રતિલાલ પરમાર. મારા મમ્મી આ ચરાડવા ગામના સરપંચ છે અને આ લાઈન લાખોના ખર્ચે નાખેલી છે, પણ બાર મહિનાની અંદર ત્રણ મહિના અમને પાણી મળ્યું નથી. અને આ લાઈન અવારનવાર રોડનું કામ ચાલુ છે અને એ લોકો જ તોડે છે. ગયા ઉનાળે પણ આ પ્રશ્ન હતો. અત્યારે કેનાલ બંધ થઈ ગઈ. અમારા ગામની અંદર પંદરથી સત્તર હજારની વસ્તી છે અને પાણીનું પૂરું થઈ શકે એવી કોઈ પોઝિશન નથી. એટલે કેનાલ બંધ છે એટલે પાણીનો પ્રશ્ન થાય. અને અત્યારે અમે ફોન કર્યો હતો કે લાઈન તૂટી ગઈ છે. અગાઉ મેં મેડમને વીડિયો નાખ્યો હતો અને અત્યારે વીડિયો નાખ્યો હોય મેડમને, બરોબર. હવે એનું શું જવાબ આપે અને રોડવાળા માથે કંઈક કાર્યવાહી કરે આ લોકો તો સારા અને વહેલી તકે અમને પાણી મળી જાય એવી.
મારું નામ મુનાભાઈ સાનિયા, મારા ઘરના ઉપસરપંચ છે. અમારે આ રોડ કામ ચાલુ કર્યું તેવું અવારનવાર લાઈન તૂટી જાય. અમારા ગામમાં પંદર હજારની વસ્તી છે, બોરથી પૂરું પડતું નથી. તો અમારે એટલી રજૂઆત છે, ગમે એમ કરીને આ રોડવાળાને તમે કહો લાઈન હંધાવે, અમે પાણી વહેલા શકે પહોંચાડે.
હવે કેટલા બોર એને પીવા લાયક પાણી છે કે નહીં ગામમાં?
બોર અમારા ગામમાં બે, પણ પંદર હજારની વસ્તીમાં બોરથી પાણી પૂરું પડતું નથી. બાર મહિના થયા, બાર મહિનામાં ત્રણ મહિના ખાલી પાણી આપે, બરોબર. તો જ્યારે ફોન કરીએ ત્યારે કહે છે લાઈન તૂટી જાય, જ્યારે ફોન કરીએ કહે છે લાઈન તૂટી જાય. એ લોકો જટ લાઈન હાનતા નથી. એટલે અમારે તાત્કાલિક પાણીની વ્યવસ્થા થઈ ગમે એમ કરીને કરો.
આ બાબતે તમે પાણી પુરવઠાવાળા અધિકારીને વાત કરેલી એને?
કેટલી વાર રજૂઆત કરેલી, પણ આ થઈ જશે, આ થઈ જશે એમ જ કરે.